ભારત માતા કી જય! ભારત માતા કી.
गली गली में नारा है, गली गली में नारा है।
આજના સ્વતંત્ર આજના સ્વતંત્ર પર્વ દિવસ નિમિત્તે આજના સ્વતંત્ર પર્વ દિવસ નિમિત્તે આપ શ્રીને ધ્વજવંદનના કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે રાખતા આપને સ્વતંત્ર ધ્વજવંદન ફરકાવવા માટે નમ્ર.
રાષ્ટ્રગીત શરૂ કરેંગે, શરૂ કર.
કી જય. આજે લીમડી પ્રાથમિક કન્યા શાળામાં અઠ્યોતેરમાં સ્વતંત્ર દિન નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તે અંતર્ગત ગામમાંથી મોટા અગ્રગણી માણસો, તાલુકા પંચાયતના તલાટી કમ મંત્રી સાહેબ, શાળાનો સ્ટાફગણ અને વિદ્યાર્થીગણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આજના દિવસની ઉજવણી નિમિત્તે નિમિત્તે વિદ્યાર્થીઓને મેં સમજાવ્યું કે દેશની આઝાદી માટે ઘણા બધા સ્વાતંત્ર્યવીરોએ પોતાનું બલિદાન આપ્યું છે. નામી અનામી ઘણા બધા એવા જે દેશભક્તો છે, તેમને આપણા દેશને સ્વતંત્ર કરવા મહત્ત્વનો ફાળો આપ્યો છે. તેમને યાદ કરવા અને આપણા દેશ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો તેની યાદમાં આજના દિવસે પ્રજાસત્તાક સ્વતંત્ર દિનની ઉજવણી કરવામાં આવે છે તેની સમજ આપી અને દેશના વિકાસમાં સહભાગી થવા અને દેશનું, શાળાનું અને રાજ્યનું નામ વધારવા માટે બાળકોને પ્રોત્સાહન આપવામાં આવ્યું અને આજે અમને આ બે શબ્દ કહેવામાં કહેવા માટે મોકો આપવામાં આવ્યો તે બદલ હું આપ સૌનો આભાર માનું છું.
ભારત માતા કી, ભારત માતા કી.
આઝાદ હિન્દ, આઝાદ હિન્દ, ભારત માતા કી જય. હમ ભારત કી નારી હૈ, ફૂલ નહીં ચિંગારી હૈ. હમ ભારત કી નારી હૈ, ફૂલ નહીં ચિંગારી હૈ.